નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે ચર્ચા કરીશું ટેન્સમાં પહેલો જ આપણે ટેન્સ ભણવાનો છે, એની ચર્ચા કરીશું સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. એના વિશે ચર્ચા કરતા પહેલાં આપણે પ્રેઝન્ટ ટેન્સ વિશે ચર્ચા કરીએ. તો પ્રેઝન્ટ ટેન્સ એટલે શું? પ્રેઝન્ટ ટેન્સ કહેવાશે કોને અને પ્રેઝન્ટ ટેન્સને આપણે કઈ રીતે ડિફાઇન્ડ કરીશું? તો જુઓ, આપણે શું કહેવા માંગે છે. પ્રેઝન્ટ ટેન્સ એટલે કોઈ પણ એવી ક્રિયા કે દોસ્તો વર્તમાનની અંદર ચાલુ હોય, એના આધારે આપણે કહીશું વર્તમાન કાળ. તો પ્રેઝન્ટ ટેન્સને ગુજરાતીમાં કહેવાશે વર્તમાન કાળ. જોઈએ મિત્રો, વર્તમાન કાળ ગુજરાતીની અંદર કહેવાય છે. તો આગળ ચર્ચા કરી સાહેબ, પ્રેઝન્ટ ટેન્સને કઈ રીતે ડિફાઇન્ડ કરી શકાય? એવી ક્રિયા કે જે વર્તમાન સમયની અંદર ચાલુ હોય, કોઈ પણ એવી ક્રિયા લેવાની છે કે જે વર્તમાન સમયની અંદર ચાલુ હોય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ રાહુલ. રાહુલ પોતાના ઘરેથી, અહીંયા રાહુલનું પોતાનું ઘર છે. હવે રાહુલ પોતાના ઘરેથી એની ઘરની થોડે દૂર મંદિર આવેલું છે, એ મંદિરે જાય છે. તો અહીંયા કહેવું હોય તો શું કહી શકાય કે રાહુલ પોતાના ઘરેથી મંદિરે જઈ રહ્યો છે. હવે અહીંયા શું છે? રાહુલ પોતાના ઘરેથી મંદિરે જઈ રહ્યો છે. અહીંયા જઈ રહ્યો છે એ શું દર્શાવે છે મિત્રો? કે જો ઇંગ્લિશમાં કહેવું હોય તો શું કહી શકાય? રાહુલ ગોઝ, અહીંયા ઇઝ નહીં આવે, Rahul goes to the temple. તો અહીંયા મિત્રો કહેવાનો મતલબ સમજો કે રાહુલ પોતાના ઘરેથી મંદિરે જઈ રહ્યો છે. હવે ઘરને ઇંગ્લિશમાં કહેવાશે હાઉસ અને મંદિરને કહેવાશે ટેમ્પલ. મંદિરને શું નામ આપશો? ટેમ્પલ નામ આપશો. તો આના ઉપરથી કહી શકાય Rahul goes to the temple, મતલબ રાહુલ ક્યાં ઘરેથી મંદિરે જાય છે. હવે અહીંયા જો જાય છે એ ક્રિયા જોવા મળી, તો જાય છે એ ક્રિયા જોવા મળી એટલે મિત્રો આ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે. તો આને આપણે પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે જેની અંદર છે, છીએ, છો આવા શબ્દો આવે ત્યારે સમજી જવાનું કે આ વાક્ય છે, કોઈ પણ પ્રકારનું વાક્ય એ કયું હશે? પ્રેઝન્ટ ટેન્સનું હશે. હવે આપણે જોઈએ જે ક્રિયા વર્તમાનનું રૂપ દર્શાવતી હોય અથવા તો જે ક્રિયા હાલનો સમય દર્શાવતી હોય અથવા તો વર્તમાન ચાલુ કોઈ ક્રિયા દર્શાવતી હોય, હાલનો સમય દર્શાવતી હોય, તેવા ક્રિયાના આધારે આપણે કાળને ઓળખીએ છીએ. અને વર્તમાન સમય એટલે કે હાલનો સમય દર્શાવતું હોય, હાલનો સમય દર્શાવે તેવા વાક્યને આપણે પ્રેઝન્ટ ટેન્સ એટલે વર્તમાન કાળનું વાક્ય છે એવું કહી શકીએ. સાહેબ, વર્તમાન કાળનું વાક્ય હોય this time એટલે કે આ સમયની વાત દર્શાવતું હોય, that time, at time, તો આ ચાલુ વર્તમાન કાળમાં આવે. પરંતુ વર્તમાન કાળ એટલે શું કે જે ક્રિયા શું દર્શાવતી હોય? વર્તમાન સમય દર્શાવતી હોય, એના માટે વર્તમાન કાળ વપરાય છે. તો અહીંયાથી તમે ધ્યાન રાખજો કે વર્તમાન કાળ વિશે તમારે આટલી બાબતો યાદ રાખવી પડશે. હવે સાહેબ, વર્તમાન કાળની શીખવા માટે આપણે પહેલાં એના ફોર્મ્યુલા આવડવા જોઈએ, એની વાક્ય રચના શું છે એ આવડવી જોઈએ. હવે વાક્ય રચના આવડ્યા પછી આપણે ટેન્સમાં બીજું શું છે અગત્યનું? કીવર્ડ્સ. એટલે કીવર્ડ્સને આપણે ગુજરાતીમાં કહીએ છીએ ચાવીરૂપ શબ્દો. આ ચાવીરૂપ શબ્દો પણ તમને આવડવા જોઈએ, જેથી તમે સીધી રીતે ચાવીરૂપ શબ્દના આધારે નક્કી કરી શકો કે કયો કાળ છે. પછી સેન્ટેન્સ, વાક્યની જે વાક્ય રચના છે એના આધારે આપણે વાક્યની અંદર ક્રિયાપદનું રૂપ કયું આવશે અને સેન્ટેન્સ કયા ટેન્સનું છે એ સીધું આપણને ખબર પડે. તો અહીંયા આપણે વાત કરીએ કે વાક્ય જે ઇંગ્લિશમાં લખાયેલું છે એ વાક્ય કયા ટેન્સનું છે, તો એનો ખબર કઈ રીતે પડશે? તો કે કીવર્ડ્સના આધારે, અમુક ફોર્મ્યુલાના આધારે. તો એના આધારે આપણને ખબર પડે કે આ વાક્ય પ્રેઝન્ટ ટેન્સનું છે. તો મિત્રો, ટેન્સના ચાર પ્રકાર પડે છે. હવે કોઈ પણ ટેન્સ હોય, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હોય, ત્યાર પછી પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ હોય, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ હોય, પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ હોય, તો આના આધારે મિત્રો ચાર પ્રકાર પડતા હોય છે. પ્રેઝન્ટ ટેન્સના કેટલા પ્રકાર પડશે? ચાર પ્રકાર પડે છે. જો મિત્રો વિડીયો સારો લાગતો હોય અને વિડીયોમાં માહિતી તમને ગમતી હોય તો વિડીયોને લાઈક. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. હવે આપણે ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરીશું કે સાહેબ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે. આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સને આપણે કહીશું ગુજરાતીમાં સાદો વર્તમાન કાળ. ઇંગ્લિશમાં શું કહેવાય? તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કહેવાય. આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ, જેથી કરીને શું કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાંથી જ્યારે પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો તમને સર્વ મિત્રને આવડે. તો કોઈ પણ કાળ ભણતા પહેલાં યુઝ ઓફ the tense, કે આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે એનો ઉપયોગ ક્યારે કરવો એ બાબતની આપણને જાણ હોવી જોઈએ. બીજા પોઈન્ટની અંદર શું હોવી જોઈએ કે આની અંદર વાત કરીએ ડેલી રૂટીન એક્ટિવિટી હોય, ડેલીની એક્ટિવિટીઓ થતી હોય, રૂટીન એક્ટિવિટીઓ થતી હોય, એના માટે આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ વાપરીશું. આ સિવાય વાત કરીએ મિત્રો તો દૈનિક ક્રિયાઓ માટે, એટલે કે તમે જે દરરોજની ક્રિયાઓ કરો છો, દૈનિક ક્રિયાઓ, એ દૈનિક ક્રિયાઓ માટે પણ આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. આ સિવાય નિયમિતપણે તમે કોઈ કાર્ય કરતા હોય, એટલે કે નિયમિતપણની જે નિયમિત ઘટનાઓ ઘટે છે એને દર્શાવવા માટે પણ આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. આ સિવાય અન્ય વાત કરીએ, રેગ્યુલરલી એક્ટિવિટીઓ હોય તેના માટે પણ વપરાય છે. આ સિવાય વાત કરીએ હેબિટ, કોઈ પણ વ્યક્તિનો આદત, સ્વભાવ, ટેવો, કુટેવો દર્શાવતા વાક્યમાં પણ હંમેશા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં જ આવશે. તો આના સિવાય ઘણી બધી બાબતો છે જે આપણે નિયમો પ્રમાણે આગળ સમજીશું. તો અહીંયા use of the tense, daily એક્ટિવિટીઓ હોય. અહીંયા વાત કરીએ કે સનાતન સત્ય ઘટનાનું ઉદાહરણ, The sun rises in the east.
એટલે the sun rises in the east, આ એક આપણે વાક્ય લખ્યું છે મિત્રો. આ વાક્ય છે the sun rises in the east. હવે sun rises in the east મતલબ શું થાય? સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે. હવે સૂર્ય પૂર્વમાં ઉગે છે એ ઘટના એકદમ સનાતન સત્ય છે. આમાં તમે અને હું ફેરફાર કરી શકીએ નહીં. એટલે આ સનાતન ઘટના થઈ. જ્યારે પણ વાક્યની અંદર સનાતન સત્ય ઘટનાની ચર્ચા થતી હોય ત્યારે આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. તો આટલી બાબતો મિત્રો ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. ચાલો મિત્રો, તો આગળ જોઈએ અગત્યના કીવર્ડ્સ, કે આ જે સહાયકારક શબ્દો છે, આ ચાવીરૂપ શબ્દો તમારે પરીક્ષામાં જોઈ અને સીધા અહીંથી કહી શકાય કે આ ટેન્સ છે એ સાદા વર્તમાન કાળનો છે. તો ચલો મિત્રો, એક પછી એક જોઈએ. પહેલો શબ્દ છે ઓલવેઝ. આ શબ્દ ઓલવેઝનો મતલબ થશે હંમેશા. તો પછી જનરલી શબ્દ છે અવારનવાર. આ જનરલી શબ્દ પણ દેખાય ત્યારે પણ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય કહેવાશે. એની પછી છે ડેલી. ડેલી પણ આપણો એક સાદો વર્તમાન કાળ દર્શાવતો શબ્દ છે. ત્યાર પછી રેરલી, ક્યારેક ક્યારેક. રેરલી કોઈ આપણે નથી કહેતા રેરલી કેસમાં આવું બન્યું, તો ક્યારેક. ત્યાર પછી નેવર શબ્દ સમજજો, નેવર શબ્દ હોય. ત્યાર પછી વાત કરીએ એવરની. ત્યાર પછી ઓફટન. ત્યાર પછી એવરી. એવરી પછી મિત્રો કોઈ પણ શબ્દ હોય, એવરી પછી આવશે આપણે સમવન, એટલે કે સમ ટાઈમ પણ એક સમવન હોય, સમ ટાઈમ હોય તો એ પણ સાદો વર્તમાન. વન્સ ઇન the week, અહીંયા વન્સ ઇન the week હોય, મંથ હોય, યર્સ હોય, આનો મતલબ થાય અઠવાડિયામાં એકવાર, મહિનામાં એકવાર. આ નિયમિતતા દર્શાવે મિત્રો, એટલા માટે આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ કરીશું. હવે સાહેબ, એના સિવાય જો જોઈએ તો કે એવરી, એવરી પછી હંમેશા શબ્દ આપ્યો એવરી અવર, પછી every day, every week, every month, every years, every hour અને એવરી મંથ. આવા શબ્દો જો તમને પરીક્ષામાં આપે તો એવરી પછી કોઈ પણ શબ્દ હોય તો એ વાક્ય તમારું સાદા વર્તમાન કાળમાં છે મિત્રો, એવું ધારી લેવું. પહેલો શબ્દ always, generally, daily, rarely, never, ever, often, every, પછી every day, every week, every hour, every month, every years, one in week, once in a week, hour. તો કે આવા શબ્દો જ્યારે પણ તમે વાક્યની અંદર જુઓ છો ત્યારે જોતાની પહેલ ખબર પડે કે આ બધા જ વાક્યો છે એ સાના છે, તો સાદા વર્તમાનકાળ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના છે. આના આધારે આપણે કીવર્ડ્સના આધારે નક્કી થાય કે આ તમામ શબ્દો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ દર્શાવે છે. ત્યાર પછી આપણે ત્યાં ક્રિયાપદનું મૂળ રૂપ અથવા ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ, હકાર વિધાન હોય તો મૂકીશું. તો આ